સુરત જિલ્લાના માંડવી તાલુકાના પત્રકારો દ્વારા નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયાની તરફેણમાં મામલતદાર માંડવીને આવેદનપત્ર અપાયું. સુરત જિલ્લાના માંડવી તાલુકાના પત્રકારો દ્વારા સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા સામે લગાવવામાં આવેલા પોક્સો અને IT act જેવી કલમો રદ કરવા બાબત માંડવી તાલુકાના મામલતદારને આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માંડવી સહિત તાલુકાની આજુબાજુના પત્રકારો મોટી સંખ્યામાં જોડાયા હતા. સિનિયર પત્રકાર ઈશ્વરભાઈ સોલંકી, પત્રકાર હમીરસિંહ ચૌહાણ તેમજ દીપેશ રામાનંદી, જતીન શાહ, નિકુંજ ચૌધરી, ચેતન ચૌધરી, બળવંત જોગી, જીતેન્દ્ર સોલંકી, ગોવિંદ ગામિત, પ્રતિક ચૌધરી જેવા અનુભવી પત્રકારો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ભવિષ્યમાં પત્રકારો જોડે આવું કૃત્ય નહીં થાય જે અંગે ધ્યાન દોરવામાં આવ્યું હતું. BB News માટે માંડવી જીતેન્દ્ર સોલંકી, સુરત.
આજ રોજ માંડવી ખાતે નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા સુરતમાં સિંગણપોર પોલીસ તંત્રમાં નવજીવન ન્યૂઝના પત્રકાર તુષારભાઈ બસિયા સામે લગાવવામાં આવેલ પોક્સો અને IT act જેવી કલમો લગાવવામાં આવેલ છે, જેને રદ કરવા માટે આજ રોજ મામલતદાર શ્રી માંડવીને આવેદનપત્ર આપવામાં આવેલ છે, જેમાં નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા આજ રોજ આવેદનપત્ર આપવામાં આવેલ છે અને જણાવવામાં આવેલ છે કે આ કલમો તાકીદે રદ થાય એ મુજબ જણાવવામાં આવેલ છે. ભારત માતા કી જય.